જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે દ્વિતીય પરીક્ષા 2024-25 ધોરણ 11ના નામાના મૂળ તત્વો, એટલે કે આજે લેવાયેલા પેપરની વિભાગ એ અને બીની ચર્ચા કરવાના છીએ. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. બીજું તમને કહી દઉં મિત્રો કે તમે આ પ્રશ્નના જવાબો જોયા પછી તમે મને કોમેન્ટમાં જણાવજો કે તમારા કેટલા એક માર્ક્સવાળા અને વિકલ્પ બંનેના ટોટલ થઈને કેટલા સાચા છે, જેથી કરીને હું તમને પછીના વિડીયોની અંદર સમજાવી શકું કે તમારે પૂરેપૂરા માર્ક્સ કઈ રીતે લેવા. વિભાગ એની અંદર મિત્રો 10 હેતુલક્ષી પ્રશ્નમાં પહેલો પ્રશ્ન છે, ડિબેન્ચરના નાણાં પરત કરવામાં આવે તો તે કયો ખર્ચ છે? જવાબ આવશે મૂડી ખર્ચ. બીજું, કારકુનનો પગાર 16,000થી વધારી 18,000 કર્યો, આ વ્યવહાર કયા પ્રકારનો વ્યવહાર છે? જવાબ આવશે બિન આર્થિક. ત્રીજું, મૂડી ખર્ચ રોકડમાં થાય ત્યારે એક મિલકત વધે અને અન્ય ઘટે. ચોથું, 18,000નો માલ ખરીદ્યો, આ વ્યવહાર કઈ પેટા નોંધમાં નોંધાશે? જવાબ આવશે રોકડ મેળ. પાંચમું, કોઈ ખાતાની ઉધાર બાકી ક્યારે ગણાય? તો જવાબ આવશે ઉધાર બાજુનો સરવાળો વધુ થવાથી. છઠ્ઠું, હિસાબી ભૂલો સુધારવા કયા ચોપડામાં ભૂલ સુધારણા નોંધ લખવી પડે છે? જવાબ આવશે ખાસ આમ નોંધ. સાતમું, નીચેનામાંથી કઈ મિલકત ઘસારાપાત્ર નથી? જવાબ આવશે જમીન. આઠમું, ખાલી જગ્યા બાકીનો ઉપયોગ કંપની સામાન્ય રીતે ડિવિડન્ડ વહેંચવામાં કરી શકતી નથી. જવાબ આવશે મૂડી અનામત. નવમું, હુંડી પાકતી તારીખ પહેલાં હુંડી લખનાર દ્વારા કોની પાસે વટાવવામાં આવે છે? બેંક. અને દસમું, હિસાબ પેટે આપેલા નાણાંની નોંધ મળેલ રસીદના આધારે થાય તો કયા સિદ્ધાંત કે ખ્યાલ મુજબ? તો જવાબ આવશે હેતુલક્ષિતાના સિદ્ધાંત મુજબ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ એ ઉપર. હવે આપણે જોશું વિભાગ બી. ફરી પાછું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ બી, જેની અંદર 11મો પ્રશ્ન તો આંતરરાજ્ય પૂર્તિ વ્યવહારને કયા કયા વસેક લાગુ પડે છે? તો જવાબ આવશે સીજીએસટી, એસજીએસટી અને યુટીજીએસટી. 12મું, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલો જણાવો. તો જવાબ આવશે ભરપાઈ ચૂક, વિસળ ચૂક, સિદ્ધાંતની ભૂલ, ખોટા ખાતે લખવાની ભૂલ, મૂળ ચોપડામાં લખતી વખતે થયેલ ભૂલ.
ઘસારો એટલે શું? તો મિલકતની કિંમતમાં કોઈપણ કારણસર ક્રમશઃ અને કાયમી ધોરણે થતો ઘટાડો એટલે એને કહેવાય ઘસારો. મહેસૂલી અનામત એટલે શું? તો જે નફો માલના ખરીદ વેચાણ અને ધંધાની અન્ય પ્રવૃત્તિમાંથી ઉદ્ભવ્યો હોય તેને મહેસૂલી નફો કહેવાય. તે જે અનામતમાંથી ઊભું કરવામાં આવે તેને મહેસૂલી અનામત કહે છે. 15મો, કાયમી મિલકત ઉપર ઘસારો કયા સિદ્ધાંત મુજબ ગણવામાં આવે છે? તો પેઢીના સાતત્યના સિદ્ધાંત મુજબ કાયમી મિલકત ઉપર ઘસારો ગણવામાં આવે છે. કે મિત્રો, આ ચર્ચા કરી વિભાગ બી ઉપર. બીજું તમને કહું, હવે તમારા જેટલા પણ પ્રશ્ન સાચા પડ્યા હોય એ તમે મને કોમેન્ટમાં લખીને જણાવજો. અને તમે હજી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.